જય માતાજી બધાને. તો આજે હું મરચાં વડા બનાવવાની છું. તો આ વિડીયો તમે પૂરું પૂરું જોજો, તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મરચાં વડા બનાવવા માટે આપણે બટેકા બાફી દઈશું. તો બટેકા સરસ બે ત્રણ પાણી ધોઈ નાખવાના અને કુકરમાં બાફીશું, જલ્દી બફાઈ જાય. બટેકા બફાય ત્યાં સુધી આપણે મરચાં લઈ લઈશું. મરચાં ધોઈ નાખીશું બે ત્રણ પાણી અને ચીરીઓ કરીને એના બી કાઢી નાખવાના. બટેકા બફાઈ ગયા છે તો એને છાલ ઉતારી દઈશું. તો બધી છાલ ઉતારી દેવાની અને એનો માવો બનાવી દેવાનો. એક કઢાઈ લઈ લઈશું, એમાં તેલ નાખી દઈશું અને જીરું નાખીશું થોડુંક, હિંગ નાખીશું, આદુ મરચાં નાખીશું અધકચરા, એકદમ મિક્સ કરી દઈશું. વરિયાળી નાખીશું મય, મીઠો લીમડો નાખીશું અને ધીમા ગેસ ઉપર સરસ મરચાંને એવું સરસ ચડવી નાખવાનું અને બટેકાનો માવો નાખી દઈશું મય. અને એકદમ મિક્સ કરીશું, સરસ રીતે શેકાઈ જાય માવોને એવું. જે બટેકા આખા રહી ગયા હોય એ ચમચાથી દબાઈ ભાગી નાખવાના. તો સરસ માવો એકદમ મિક્સ થઈ ગયો છે. મસાલા નાખી દઈશું મય, હળદર નાખીશું, મરચું થોડુંક જ નાખીશું લાલ, કેમ કે લીલા મરચાં નાખ્યા છે વધારે એટલે. ગરમ મસાલો નાખીશું, મીઠું સ્વાદ અનુસાર નાખવાનું, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો નાખીશું. તમારા જોડે ચાટ મસાલો ના હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. એકદમ મિક્સ કરી દઈશું, સરસ શેકી નાખીશું મસાલો. થોડીક મોરસ નાખીશું મય, એકદમ મિક્સ કરી દઈશું. સરસ માવો બની ગયો છે. તો ગેસ બંધ કરી દઈશું. હવે ચણાનો લોટ લઈ લઈશું. થોડોક અજમો નાખીશું, ધાણા જીરું પાવડર, થોડીક હળદર, મરચું થોડુંક જ નાખશું કેમ કે લીલા મરચાં નાખેલા છે. ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, થોડીક હિંગ નાખીશું. એકદમ મિક્સ કરી દઈશું. થોડુંક થોડુંક પાણી નાખીને એનું બેટર બનાવી દઈશું. આ બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું રાખવાનું છે. તો બેટર બની તૈયાર થઈ ગયું છે. 10 મિનિટ સુધી રહેવા દઈશું. તો બટેકાનો માવો ઠંડો થઈ ગયો છે, તો મરચાંમાં ભરી દઈશું અને મરચાંમાં અંદર ભરીને અને આવી રીતે ફરતે બહાર પણ લગાવવાનો છે, તો ખાવામાં બહુ મજા આવે છે. આવી રીતે ફરતે તમે લગાવો તો માવો, તો બધો માવો આવી રીતે લગાવી દઈશું. કઢાઈ લઈ લીધી છે, એમાં તેલ નાખી દઈશું મય અને તેલ ગરમ થવા દઈશું. સરસ તેલ ગરમ થઈ જાય એટલે ધીમો ધીમો કરી દેવાનો ગેસ અને ચમચાથી એકદમ બેટર હલાવી દેવાનું સરસ રીતે. જે મસાલાને એવું હોય સરસ એકદમ મિક્સ થઈ જાય. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આવી રીતે એક મરચું કરી નાખી દઈશું. ગેસ એકદમ ધીમો કરી દેવાનો, ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાનો કે આપણો મસાલો અને આ મરચાં સરસ ચડી જાય. તો સરસ મરચાંવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો એક એક કરી થાળીમાં કાઢી લઈશું અને આવી જ રીતે બધા મરચાંવડા બનાવી દેવાના. તો મરચાંવડા બનીને તૈયાર થઈ ગયા છે. ચા સાથે કે કોઈ પણ ચટણી સાથે બહુ મસ્ત લાગે છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને કટિંગ કરીને પણ બતાવીશ. તો સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જય માતાજી બધાને.